સાદા સમીકરણ એક, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. કોઈ એક સંખ્યા એક્સમાં તો એક્સ પાંચ ઉમેરતો તો વત્તા પાંચ, ગાણિતિક વિધાન બની ગયું. કોઈ સંખ્યા વાયમાંથી ત્રણ બાદ કરતો તો વાય ઓછા ત્રણ. ઓકે, કોઈ સંખ્યા એમના ચાર ગણા તો એમના ચાર ગણા એટલે ચાર એમ, મોથી સાત બાદ કરતો તો લો ઓછા સાત. જે કહ્યું હોય એ પ્રમાણે કરવાનું. કોઈ સંખ્યા એના ત્રીજા ભાગ તો એ ભાગ્યા ત્રણ મો છ ઉમેરતો તો વત્તા છ. બોલો આવડે કે ના આવડે? આવડે. એક્સ અને નવનો સરવાળો સોળ થાય છે તો એક્સ વત્તા નવ એનો સરવાળો કેટલો થાય છે? સોળ. તો લ્યો સોળ થઈ ગયા. ઓકે, બીના બે ગણા તો બે બી મો છ ઉમેરતો તો લો છ ઉમેર્યા, બાર મળે છે તો બરાબર બાર. ઓકે, આ રીતે કરો. હવે જો એક્સ બરાબર ત્રણ હોય તો અહીં ત્રણ મૂકો એટલે ત્રણ વત્તા પાંચ આઠ થઈ ગયા. એક્સ બરાબર ઋણ બે હોય તો અહીં ઋણ બે મૂકો એટલે બે ગુણ્યા બે થયા, બરાબર. અહીં જો લખું બે ગુણ્યા ઋણ બે વત્તા આઠ એમના એમ, બે દુ ચાર એટલે ઋણ ચાર વત્તા આઠ. હવે આ બેનું સાદું રૂપ આપો એટલે આઠમાંથી ચાર જાય તો ચાર, તો અહીં કેટલા આવશે? ચાર આવશે. હવે એક્સ બરાબર પાંચ હોય, હવે એ પાંચ મૂકો એટલે પાંચ તરી પંદર એટલે ત્રણ ઓછા એક એટલે બે. અહીં બે છે તો ત્રણ દુ છ, તો બારમાંથી છ જાય તો છ આવે. અહીં કેટલા છે? એક્સ વત્તા પાંચ બરાબર બાર, તો એક્સ બરાબર કેટલા મૂકીએ તો બાર થાય? તો પાંચ છે તો સાત મૂકવા પડે. અહીં તમે જો એક્સ માટે કેટલા મૂકીએ તો સાચું બને, અહીં એક્સ માટે કેટલા મૂકવા પડે તો આ બાજુ બંનેની કિંમત સરખી આવે, તો બે મૂકીએ તો બે દુ ચાર ઓછા એક એટલે ત્રણ, તો અહીં કેટલા આવશે? બારમામાં બે આવશે. અહીં તમે કેટલા મૂકો તો અહીં તમે જુઓ તો એક્સની જગ્યાએ કેટલા મૂકો અથવા શું કરવાનું, એક્સ અહીં ગણીને બતાવું ચલો, આ થોડો ભાગાકારમાં છે એટલે તમને નહીં ફાવે. એક્સ ઓછા તેના માઇનસ એક છે એ પેલી બાજુ જાય એટલે પાંચ વત્તા એક, હંમેશા યાદ રાખવાનું, બરાબરની પેલી બાજુ જાય તો વત્તા હોય તો ઓછા થાય ને ઓછા હોય તો વત્તા થાય. તો એક્સ એટલે પાંચના એક છ, છ અને આ ત્રણ ગુણાઈ જાય એટલે છ તરી અઢાર આવું, તો અહીં એક્સ બરાબર કેટલા આવશે? અઢાર આવશે. અહીં તમે જુઓ દસ ઓછા બે એક્સ બરાબર ચાર, તો આ દસ એમના એમ, આ વત્તા ચાર આ બાજુ આવું તો ઓછા ચાર, આ ઓછા બે એક્સ પેલી બાજુ જોઈએ તો વત્તા બે, ચૌદ દસમાંથી ચાર જાય તો છ બરાબર બે એક્સ, તો એક્સ બરાબર આ છ ભાગ્યા બે તો બે તરી છ, તો એક્સ બરાબર કેટલા આવ્યા? ત્રણ આવ્યા. ઓકે, થોડું નાનું કરું, મોટું પડે, આવું દેખાય છે ને? ઓકે, ચલો આગળ જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. અહીં તમને લગભગ હું બધું સમજાવી જ દઈશ, ખાલી જગ્યા ભલે રહી, કારણ કે પરીક્ષામાં આવું જ પૂછાવાનું છે તમારે. એક્સ બરાબર ત્રણ હોય તો ચાર એક્સ ઓછા એક બરાબર, એવું ચારની જે એક્સ છે એ આપણે ત્રણ મૂકીએ એટલે ત્રણ ચોક બાર, બારમાંથી એક જાય એટલે અગિયાર આપ્યા છે, આવી રહ્યા લો. હવે એક્સ બરાબર માઇનસ બે હોય, હવે એક્સની જગ્યાએ માઇનસ બે મૂકીએ એટલે ત્રણ દુ છ, પણ આ માઇનસ છે એટલે માઇનસ છ આવશે, વત્તા આઠ. હવે આ બંનેનું સાદુરૂપ આપો એટલે આઠ વત્તા આઠમાંથી છ જાય એટલે બે આવશે, બે આપ્યા છે, આવી રહ્યા જુઓ. અહીં એક્સ બરાબર માઇનસ ત્રણ મૂકો, માઇનસ ત્રણ મૂકો એટલે ત્રણ દુ છ, આ ઓછા ઓછા વત્તા અને છ ને પાંચ અગિયાર આવશે, તો અહીં અગિયાર છે. હવે આનો ઉકેલ જોવો હોય તો તમે જુઓ, આયરો તગડો એ ગુણાઈ જાય એટલે ત્રણ અઠ્ઠો ચોવીસ અને આ બગડો ભગાઈ જાય એટલે ચોવીસના અડધા બાર આવશે. ચાર એક્સ ઓછા એક બરાબર ખાલી જગ્યાએ સમીકરણ હોય એટલે બરાબર આવે, તો પાંચમામાં શું આવશે? બરાબર. બે એક્સ વત્તા એક બરાબર નવ એ ખાલી જગ્યા છે તો સમીકરણ છે, કારણ કે બરાબર આપેલું છે માટે. હવે આનો ઉકેલ કીધો છે. હવે જો ઉકેલ કઈ રીતે ગણાય, પાંચ એક્સ વત્તા એક બરાબર સોળ, તો પાંચ એક્સ એમના એમ, આ સોળે એમના એમ, વત્તા એક પેલી બાજુ જાય એટલે ઓછા એક, તો પાંચ એક્સ સોળમાંથી એક જાય એટલે પંદર, તો એક્સ બરાબર પંદર અને આ પાંચ ભગાઈ જશે, તો પાંચ તરી પંદર, તો એક્સ બરાબર કેટલા આવ્યા? ત્રણ, તો અહીં ત્રણ આપેલા છે. ઓકે, હવે બીજો દાખલો એવો જ છે, જુઓ બે એમ ઓછા ત્રણ બરાબર સાત, તો બે એમ બરાબર સાત, ઓછા ત્રણ પેલી બાજુ જોઈએ તો વત્તા ત્રણ થઈ જાય, તો બે એમ બરાબર સાતનો ત્રણ દસ, તો એમ બરાબર દસ, આ બે ભગાઈ જશે તો બે પંચો દસ, તો એમ બરાબર પાંચ, તો અહીં ક્યાં આવ્યા? પાંચ. હવે સમીકરણ છે એક્સના ત્રીજા ભાગમાં જો હું બનાવું અહીં એક્સ ભાગ્યા ત્રણ, એક ઉમેરતો તો વત્તા એક, દસ મળે છે તો દસ, આવું છે તો આ નહીં, આ નહીં, જો આવી રહ્યું એક્સ ભાગ્યા ત્રણ, આવું કે આવી ગયું. ઝેડનો ચોથો ભાગ તો ઝેડ ભાગ્યા ચાર, ઝેડનો ચોથો ભાગ તેરમાંથી બાદ કરતો તો તેરમાંથી બાદ કરવાનો તો અગિયાર મળે, તો અગિયાર આવું છે, આવી રહ્યું જો તેર ઓછા ઝેડ ભાગ્યા ચાર, બસ આવી ગયો જવાબ આવી ગયો, બરાબર. એ જે કીધું હોય વિદ્યાર્થી મિત્રો એ પ્રમાણે તમારે બનાવી જવાનું તો આવડી જશે, બરાબર છે. ચલો પાછળ ફેરવો, આ તો આવી ગયું છે.
વિદ્યાર્થી મિત્રો, આ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ પાંચથી આઠની ગણિતની gala ની નવી swadhyaypothi, ધોરણ છથી આઠના ગણિતના ચોપડીના વીડિયો, ધોરણ પાંચના વીડિયો, ધોરણ ચારના ગણિતના વીડિયો, ધોરણ આઠ વિજ્ઞાનના વીડિયો, ગુજરાતી નિબંધ, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા, એ બધા જ વીડિયો મૂકેલા છે. તો એકવાર અવશ્ય જોઈ લેવા, જે તમને ઉપયોગી થશે.
સમીકરણ બે એક્સ વત્તા એક બરાબર તેરનો ઉકેલ અહીં લખી દઉં. ચલો, બે એક્સ વત્તા એક બરાબર તેર, તો બે એક્સ બરાબર આ તેર એમના એમ, આ વત્તા એક પેલી બાજુ જાય તો ઓછા એક, તો બે એક્સ તેરમાંથી એક જાય તો બાર, તો એક્સ બરાબર બાર. અરે બે ભગાઈ જશે, બે છંગ બાર, છ આવ્યો, આપેલું છે. જો એ જ રીતે ત્રણ એક્સ વત્તા બે બરાબર અહીં લખી દઉં છું, ત્રણ એક્સ વત્તા બે બરાબર વીસ, તો ત્રણ એક્સ એમના એમ, વીસ એમના એમ, વત્તા બે પેલી બાજુ જાય એટલે ઓછા બે, તો ત્રણ એક્સ બરાબર વીસમાંથી બે જાય તો અઢાર, એક્સ બરાબર અઢાર, આ ત્રણ ભગાઈ જોઈએ, ત્રણ છંગ અઢાર, અમે છ આવ્યો, છ આવી રહ્યો. જો ચલો ત્રીજો ઉકેલ એ આપણે કાગળમાં ગણીએ, કારણ કે નહીં માં બધું. બે એક્સ ભાગ્યા ત્રણ ઓછા એક બરાબર એક, તો આ એમના એમ રાખો, એક બાર એક એમના એમ, આ ઓછા એક અચળ પદ છે પેલી બાજુ જાય એટલે વત્તા એક. ઓકે, હવે બે એક્સ ભાગ્યા ત્રણ, એકને એક બે થાય. હવે અહીં લખું, આ બે એક્સ એમના એમ, આ તગડો એ ગુણાઈ જાય એટલે ત્રણ દુ છ, તો એક્સ બરાબર છ, આ બગડો પાછો ભગાઈ જાય એટલે બે, બે તરી છ, તો ત્રણ આવ્યો, છ ત્રણ આવી રહ્યો. હવે આયરો દાખલો છે, દસ ઓછા ત્રણ એક્સ, દસ ઓછા ત્રણ એક્સ બરાબર માઇનસ બે. આવું જોજો, આ માઇનસ ત્રણ એક્સ એમના એમ, માઇનસ બે એમના એમ, આ વત્તા દસ પેલી બાજુ જાય તો ઓછા દસ, માઇનસ ત્રણ એક્સના એમ, દસ ને બે બાર, આ બંને બાજુ ઓછા છે એટલે વત્તા કરી દો, તો બાર આયરા ત્રણ ભગાઈ જોઈએ, ત્રણ ચોક બાર, ચાર આવ્યો, છ ચાર આવી ગયો, આયરો અહીં જ ગણી દઉં. પાંચ એમ ઓછા એક બરાબર ચૌદ, તો પાંચ એમ બરાબર ચૌદ, આ ઓછા એક પેલી બાજુ જાય તો વત્તા એક, તો પાંચ ચૌદ ને એક પંદર, એમ બરાબર પંદર ભાગ્યા પાંચ, આયરે પાંચ ભગાઈ ગયા, પાંચ તરી પંદર, ત્રણ આપેલું છે, આવી રહ્યો જુઓ. ઓકે, હવે નીચેના ગાણિતિક વિધાન સ્વરૂપે લખો, તો વિધાન લખવાના છે, જોઈ લઈએ. ચલો, એક્સ અને છનો સરવાળો, તો લો અહીં લખું છું જવાબ, એક્સ અને છનો સરવાળો સોળ થાય છે, તો બરાબર સોળ. એમાંથી પાંચ બાદ કરતો હતો, એ ઓછા પાંચ બાર મળે છે, તો બાર. બીના ત્રણ ગણા તો ત્રણ બી, બીના ત્રણ ગણા પંદર થાય તો લો બરાબર પંદર. વાયના બે ગણા તો બે વાય, વાયના બે ગણામાંથી પાંચ બાદ કરતો તો માઇનસ પાંચ, સાત મળે તો બરાબર સાત. ઝેડના પાંચમા ભાગમાંથી તો ઝેડનો પાંચમો ભાગમાંથી ત્રણ બાદ કરતો તો ઓછા ત્રણ, એક મળે તો બરાબર એક. એમના ચાર ગણા તો ચાર એમ, એમના ચાર ગણામાં પાંચ ઉમેરતો તો લો પાંચ ઉમેર્યા, સત્તર મળે તો બરાબર સત્તર.
આઠમાંથી એના ત્રણ ગણા બાદ કરતો તો આઠમાંથી એના ત્રણ ગણા એટલે ત્રણ એ બાદ કરતો વીસ મળે તો બરાબર વીસ. બીના ત્રણ ગણા તો બીના ત્રણ ગણા એટલે ત્રણ બી. દસમાંથી બાદ કરતો તો લો દસમાંથી બાદ કરે એક મળે તો બરાબર એક. જે કે એ કરે જવાનું, જવાબ ખોટો ના પડે એની ગેરંટી આપણી. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ચલો પાંચમું આપણે લઈ લઈએ છીએ. શું કહે છે જુઓ ધ્યાનથી. નીચેના સમીકરણ પરથી વિધાન બનાવો. અહીં આપેલું છે બે એક્સ વત્તા એક બરાબર તેર. રમેશની પાસેના રૂપિયાના બે ગણામાં એક ઉમેરતો તેર રૂપિયા થાય છે. બરાબર ઉલટું છે વિદ્યાર્થી મિત્રો. અહીં વિધાન આપ્યું હતું અને સમીકરણ બનાવ્યું. અહીં સમીકરણ પરથી વિધાન બનાવવાનું છે. એકદમ ઈઝી છે, જુઓ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના તમામ પ્રકરણની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ આઠ, સાત અને છ તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ આઠ ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ આઠનું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
ત્રણ એક્સ ઓછા એક બરાબર અગિયાર. તો અહીં આપણે લખીએ મેહુલ પાસેના રૂપિયાના ત્રણ ગણામાંથી, આ ત્રણ ગણા છે, એક બાદ બાકી છે તો બાદ કરતો અગિયાર મળે છે. અગિયાર રૂપિયા મળે છે. બરાબર. હવે જુઓ, પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર ત્રેવીસ. તો આ રીતે લખાય, એક્સના પાંચ ગણામાં એક્સના પાંચ ગણામાં ત્રણ ઉમેરતો ત્રણ ઉમેરતો ત્રેવીસ મીટર થાય છે. ત્રેવીસ મીટર મળે છે. અહીં મીટર કીધું છે. પછી એક્સ ભાગ્યા બે છે. તો વિદ્યાર્થી મિત્રો આવડવું જોઈએ, એક્સના બીજા ભાગમાં અહીં લખવાનું, એક્સના બીજા ભાગમાંથી એક બાદ કરતો એક બાદ કરતો પંદર કિલોગ્રામ છે તો પંદર કિલોગ્રામ મળે છે. ચલો આ જુઓ, એક્સના ત્રીજા ભાગમાં તો લખો એક્સના ત્રીજા ભાગમાં બે ઉમેરતો બે ઉમેરતો બાવીસ વર્ષ થાય છે, બાવીસ વર્ષ થાય છે. એકદમ વિદ્યાર્થી મિત્રો ઇઝી છે, પાછળ છે. બસ અહીં સુધી રાખીએ છીએ, પછી નેક્સ્ટ વિડીયોમાં જોઈએ.